ઉત્તરાયણ જતી રહી છે, પરંતુ હજી પણ ઠંડીનો ચમકારો જોવા નથી મળી રહ્યો. તાપમાન હજુ પણ યથાવત છે. ત્યારે સૌ કોઈના મનમાં એ સવાલ છે કે વાદળછાયા વાતાવરણ વચ્ચે હજુ પણ ઠંડી નથી જોવા મળી રહી, વાદળો ક્યાંક ને ક્યાંક મંડરાઈ રહ્યા છે, ત્યારે શું ફરી માવઠું થઈ શકે છે? ત્યારે આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ગાંધીનગર અને અન્ય શહેરોના તાપમાન વિશે, સાથે સાથે ધુમ્મસની જે છે આગાહી છે તેના વિશે પણ ચર્ચા કરવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળજો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. અમરેલી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા હવામાનને લઈને આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં અમરેલી જિલ્લામાં ધુમ્મસ અને ઝાકળ પડવાની શક્યતા છે. વરસાદની કોઈ શક્યતા હાલ નથી. તેમજ ખેડૂતોને કેટલીક સલાહ આપવામાં આવી છે. તો ચાલો વિસ્તારથી આ માહિતીને મેળવીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. રાજ્યમાં ઉત્તરાયણ બાદ ઠંડીનો ચમકારો વધ્યો હોય તેમ લાગી રહ્યું છે. ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ઠંડીનો પારો ઘટી રહ્યો છે. ત્યારે આજે સત્તર જાન્યુઆરીના રોજ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી પાંચ દિવસ વરસાદ પડવાની શક્યતા નથી. આ સાથે હવામાન વિભાગે રાજ્યમાં ઠંડી અંગેની પણ આગાહી કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજે કરેલા પૂર્વાનુમાનમાં જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની કોઈ આગાહી નથી. આ સાથે તેમણે એમ પણ કહ્યું છે કે લઘુત્તમ તાપમાનમાં પણ કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી.
આ સાથે તેમણે આજના તાપમાન અંગે જણાવતા કહ્યું છે કે અમદાવાદમાં તેર ડિગ્રી, ડીસામાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી, જ્યારે ગુજરાતમાં સૌથી ઓછું ગાંધીનગરમાં અગિયાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આ સાથે નલિયામાં બાર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ઉત્તરના પવનો ફૂંકાશે અને પવનની ગતિ છ કિમી પ્રતિ કલાક રહી શકે છે. આખા રાજ્યમાં હાઈ લેવલના વાદળો છવાયા હોવાને કારણે આગામી દિવસોમાં તાપમાન ઘટશે નહીં, પરંતુ તાપમાન વધશે. બીજી તરફ હવામાન નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રાજ્યના હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. સત્તર, અઢાર અને ઓગણીસ તારીખ દરમિયાન રાજ્યમાં મોટું માવઠું થવાની શક્યતાઓ નથી, પરંતુ હવામાનમાં સોળમીથી પલટો આવશે. આ પલટો શિયાળુ પાક પર માઠી અસર પાડે તેવો પણ હોઈ શકે છે. ઝાકળ વર્ષામાં વધારો થવાની શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે ઓગણીસ તારીખ સુધી રાજ્યના ઘણા ભાગમાં ભારે ઝાકળ વર્ષા થઈ શકે છે. વરસાદ થયો હોય તેવી ઝાકળ જોવા મળી શકે છે. અમરેલી જિલ્લામાં આગામી પાંચ દિવસ દરમિયાન હવામાન ઠંડુ, મધ્યમ ભેજવાળું અને ચોખ્ખું અથવા આંશિક વાદળછાયું રહેવાની શક્યતા છે. મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી જેટલું રહેવાની શક્યતા છે. આગામી ત્રણ દિવસ દરમિયાન જિલ્લાના ઘણા વિસ્તારોમાં ધુમ્મસ તેમજ ઝાકળ પડવાની શક્યતા છે. તારીખ વીસ જાન્યુઆરી અને ત્યારબાદ ઝાકળની શક્યતા નહીવત છે. અમરેલી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ખેડૂતોને કેટલીક સલાહ આપવામાં આવી હતી. ખેડૂતોને જણાવ્યું હતું કે ઉનાળુ પાકો માટે જમીનની તૈયારી અને બિયારણની પસંદગી કરવી જોઈએ. પ્રમાણિત અને રોગ પ્રતિકારકતા ધરાવતી જાતનું બીજ વાપરવું જોઈએ. રાસાયણિક ખાતરોના બદલે ગાય આધારિત અથવા જૈવિક ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. જમીન ચકાસણી કરાવ્યા બાદ જ વિવેકપૂર્વક રાસાયણિક ખાતરોની ઉપયોગ કરવો જોઈએ. વહેલું વાવેતર કરેલા ચણાની કાપણી માટેનું આયોજન કરવું જોઈએ અને ઉનાળુ પાકો જેવા કે તલ, મગ, મગફળી, તરબૂચ અને બાજરો વગેરે માટે જમીનની તૈયારી અને બીજ પસંદગી કરવી જોઈએ. તારીખ અઢારથી બાવીસ જાન્યુઆરી દરમિયાન સૌરાષ્ટ્ર વિસ્તારમાં હવામાન ઠંડુ, મધ્યમ ભેજવાળું અને ચોખ્ખું અથવા આંશિક વાદળછાયું રહેવાની શક્યતા છે. મહત્તમ તાપમાન અઠ્યાવીસથી બત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન દસથી સોળ ડિગ્રી જેટલું રહેવાની શક્યતા છે. આ દરમિયાન ઠંડીના પ્રમાણમાં વધારો થવાની શક્યતા છે. ઉત્તરાયણ પર ઠંડીનું જોર રાત્રે તથા સવારના સમયે રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. તે પ્રમાણે રાજ્યના ઘણા ભાગોમાં ઠંડી અનુભવાઈ હતી. હવે ઉત્તરાયણ બાદ હવામાનમાં કેવા ફેરફારો થશે તે અંગે ગુજરાતના હવામાન નિષ્ણાત ambalal_પટેલે આગાહી કરી છે. હવામાનમાં પલટાના કારણે ગુજરાત પર શું માઠી અસર પડી શકે છે તે અંગેની સંભાવના હવામાન નિષ્ણાત દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમણે માવઠા કેવા રહેશે અને કયા ભાગોમાં તેની અસર થઈ શકે છે તે અંગેની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે.
રાજ્યના હવામાનમાં સોળ જાન્યુઆરીથી પલટો આવવાની સંભાવનાઓ વ્યક્ત કરીને હવામાન નિષ્ણાત ambalal_પટેલે જણાવ્યું છે કે સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ તારીખ દરમિયાન રાજ્યમાં મોટું માવઠું થવાની શક્યતાઓ નથી, પરંતુ હવામાનમાં સોળમીથી પલટો આવશે. આ પલટો શિયાળુ પાક પર માઠી અસર પાડે તેવો પણ હોઈ શકે છે. ઝાકળ વર્ષામાં વધારો થવાની શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તેઓ જણાવે છે કે ઓગણીસ તારીખ સુધી રાજ્યના ઘણા ભાગોમાં ભારે ઝાકળ વર્ષા થઈ શકે છે. વરસાદ થયો હોય તેવી ઝાકળ જોવા મળી શકે છે. ભારે ઝાકળ વર્ષા થવાથી જીરું સહિતના પાક પર તેની માઠી અસરો પડી શકે છે. ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, જેમાંથી કેટલાક લેયરો ગુજરાત સુધી પહોંચી રહ્યા છે. આ કારણે સોળમીની બપોરથી રાજ્યના કેટલાક ભાગો પર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે મધ્ય ગુજરાતના વિરમગામ, સાણંદ, અમદાવાદ, ગાંધીનગરમાં પણ વાદળછાયું વાતાવરણ થઈ શકે છે. આ સિવાય સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે. આ વિસ્તારોમાં કેટલીક જગ્યાએ એવા ઘાટા વાદળ હશે કે જાણે ધોધમાર વરસાદ તૂટી પડશે કે માવઠું થશે તેવું લાગશે, પરંતુ ચાર દિવસ એટલે કે સોળથી લઈને ઓગણીસ જાન્યુઆરી દરમિયાન માવઠાની શક્યતાઓ નથી. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ પર ભારે ઘાટા વાદળો જોવા મળશે, જેમાં કેટલાક ભાગોમાં છૂટાછવાયા છાંટા થઈ શકે છે, પરંતુ મોટા માવઠાની શક્યતાઓ નથી. પરંતુ પોરબંદર, દ્વારકા અને કચ્છના ભાગોમાં ભારે ઝાકળ વર્ષા જોવા મળશે તેવું અનુમાન છે. અમદાવાદથી રાજકોટ સુધીનો વિસ્તાર છે ત્યાં પણ વહેલી સવારે ઝાકળ વર્ષા જોવા મળી શકે છે. ભારે ઝાકળ વર્ષાના કારણે ખેતીમાં પણ નુકસાન ભોગવવું પડી શકે છે. આ સાથે વહેલી સવારના સમયે વિઝિબિલિટીમાં પણ ઘટાડો નોંધાશે. આવામાં પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં તેની વધુ અસર જોવા મળી શકે છે. તેમણે આ અંગે ખેડૂતોને સલાહ આપી છે કે ઝાકળથી ખેતીને નુકસાન થતું બચાવવા માટે મેન્કોજેબ એમ પિસ્તાલીસ અને સલ્ફર પાવડર આવે છે તેનો છંટકાવ કરી શકે છે. ઝાકળ વર્ષા પહેલા આવ્યા પછી પણ તેનો છંટકાવ કરી શકો છો. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે આવનારા દિવસોમાં ઠંડી, માવઠા અને પવનની ગતિ અંગે હવામાન વિભાગે સ્પષ્ટતા કરી છે. હવામાન વિભાગે તાપમાન અંગે જણાવતા કહ્યું છે કે તાપમાનનો પારો વધુ ગગડશે કે કેમ તે અંગેની માહિતી આપી છે. સાથે જ આ દરમિયાન માવઠું થવાની સંભાવના છે કે નહીં તે અંગે પણ વધારે સ્પષ્ટતા કરી છે. તો હવામાન નિષ્ણાતોની આગાહી જાણી છે, તો સાથે સાથે હવામાન વિભાગની આગાહી પણ જાણી લઈએ. હાલ રાજ્યમાં ધીમો ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. લોકો ઠંડીનો અનુભવ કરી રહ્યા છે, પરંતુ આ ઠંડી જે છે તે સામાન્ય છે. ખાસ કરીને ગાંધીનગરમાં પારો ગગડ્યો હતો અને રાજ્યમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આવામાં આગામી સાત દિવસ દરમિયાન હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગે લેટેસ્ટ અપડેટ સામે આવી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ દરમિયાન રાજ્યનું તાપમાન કેવું રહેશે અને પારો વધુ ગગડશે કે કેમ તે અંગે માહિતી આપી છે. સાથે જ આ દરમિયાન માવઠું થવાની સંભાવના વિશે પણ તેમણે સ્પષ્ટતા કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે જણાવ્યું છે. તેમણે કહ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદની કોઈ સંભાવના નથી. હાલ એવી કોઈ સિસ્ટમ નથી કે જેનાથી ગુજરાતમાં વરસાદ પડી શકે. સાથે જ રાજ્યના તાપમાન વિશે વાત કરતા જણાવ્યું છે કે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન ગાંધીનગરમાં નવ પોઈન્ટ આઠ નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. આગામી દિવસોમાં ઠંડી યથાવત રહેશે કે પારો વધુ ગગડશે તે અંગે માહિતી આપતા રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આગામી દિવસોમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. આગામી સાત દિવસમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની સંભાવના નથી, જ્યારે કોલ્ડ વેવની કોઈ ચેતવણી પણ નથી. ઉત્તરાયણ પછી ઠંડી વધશે કે ઘટશે, પવન કેવો રહેશે, આવા અનેક સવાલ તમારા મનમાં થઈ રહ્યા હશે. તે અંગે સામાન્ય રીતે લોકો ચર્ચા કરતા હોય છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા પવનની ગતિ અંગે પણ આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં પવનની ગતિ છ થી લઈને દસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે. હવે વાત કરીએ આજના માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની. અમરેલી માર્કેટ યાર્ડમાં આજે કપાસના ભાવ સામાન્ય જોવા મળ્યા. અમરેલી યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી. અમરેલી માર્કેટ યાર્ડમાં એક હજાર આઠસો સુડતાલીસ ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી, તેમજ એક મણ કપાસના ભાવ ચૌદસો ઓગણપચાસ રૂપિયા રહ્યા હતા. ખેડૂતોને અન્ય જણસીના ભાવ પણ સારા મળ્યા છે. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના ચૌદસો પાંચ રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ એક હજાર અઠ્યાવીસ રૂપિયાથી લઈને એક હજાર ચારસો ઓગણપચાસ રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં એક હજાર આઠસો ને સુડતાલીસ ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. અમરેલી માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ ચારસો પંચાણું રૂપિયાથી લઈને પાંચસો પંચાણું રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ પાંચસો વીસ રૂપિયાથી લઈને પાંચસો પંચાણું નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં પાંચસો ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ બે હજાર બસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર બસો પંચોતેર રૂપિયા નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં તલ કાળાનો ભાવ ત્રેવીસો પાંચ રૂપિયાથી લઈને ત્રણ હજાર બસો પંચોતેર રૂપિયા બોલાયો હતો, જ્યારે યાર્ડમાં બસો ક્વિન્ટલ તલની આવક થઈ હતી. કાશ્મીરી તલનો ભાવ છત્રીસો રૂપિયાથી લઈને ચાર હજાર એકસો સત્યાસી સુધી નોંધાયો હતો.
અમરેલી માર્કેટિંગ યાર્ડમાં તુવેરનો ભાવ એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને એક હજાર નવસો ત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. અડદનો ભાવ એક હજાર સાતસો પાંચથી લઈને ઓગણીસો નેવું રૂપિયા સુધીનો નોંધાયો હતો અને ચણાનો ભાવ અમરેલી માર્કેટ યાર્ડમાં નવસોથી લઈને એક હજાર તોતેર રૂપિયા સુધી નોંધાયો હતો. વાત કરીએ જો અન્ય પાકોની તો સોયાબીનનો ભાવ આઠસો પંચાવન રૂપિયાથી લઈને આઠસો નવ્વાણું રૂપિયા બોલાયો હતો. ચુમ્મોતેર ક્વિન્ટલ સોયાબીનની આવક થઈ હતી. અમરેલી માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.